કે અમાર ફૂમતાઈ બધા ભમાવી છે, પણ ખરેખર વાયકણ અમને ભમાવી એમ હતા. હા, અને રૂડું દેલવાડા ગોમ હોય, અને દેલવાડા ગોમ એટલે વિફરેલા વાઘ વાઘ, હા, વિફરેલા વાઘ. પણ આવું આયોજન હોય એટલે ભાઈ બધાને સાથ સહકાર આલવો પડે, નકે અમાર ફૂમતાઈ જેવા તો.
એ એ હું પછી રોઈ જાય યાર, તમે વધારે ઇમોશનલ વાત કરશો તો.
હા, એટલે એક વાત કહું, મને ખાલી ઇમોશનલ વાત કરતે જ આવડે છે, બાકી હું ઇમોશનલ છું નહીં એમ.
તો યાર હે હે એમ તો પછી આપણને એક્ટિંગ કરતા જ આવડે છે, કોઈ રોતે હાથ ઉકલું આવડતું નહીં.
ઓવે,
હા બરાબર. અને જો તમને હાથ વખત કીધું છે કે મારા હમ છે ને સમજી વિચારીને પડજો, ને કે હું છે ને હાથોનો છૂટો છું ને ગમે એવાને ભમાયો વગર રહેતો નહીં. હા
એટલે એમ નહીં, એટલે અમે તો ચકરી ખરા કી, અમે ચકરી છે એટલે હારે અમને વાયકણ ભમાવશી અને અમે વાયકણ ભમી જાય એમ. એક થાપ મેલ્યો નહીં તો મોટા મેં કે દોત નહીં રાખું ને આખી જિંદગી તો ગોઠિયા ખાય.
એ એ એમ તો પછી આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે, તને કહું પાછો.
ઉવે, એટલે
હા
બંકા ઉપરથી એક વાત યાદ આવી કે જે બંકા ઉપર કેસ થઈ ગયા છે ને એ બંકાને તાર પૂછ્યા હોય એમ.
એ
હા
હો એ તો વાત સાચી છે, પણ આપણે નહીં આ ઝપેટમાં એમ.
હા
હા, અને આપણે આપવું નહીં, કારણ કે આપણે કોઈ બોલવું જ નહીં,
હા એમ.
આપણે એવી કોઈ ખોટી દાદાગીરી નહીં કરવી એમ.
તો બધાને જય મા બહુચર.
ભાઈ ખૂબ સરસ મોજ કરે, બધા તાળીઓ તો પાડો બાપા. સુધરો સુધરો.